નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ગુજરાત યુનિવર્સિટીની લાલિયાવાડીનો વીડિયો વાયરલ થયો છે, જેમાં યુનિવર્સિટીની અંદર આવેલ ટેનિસ કોર્ટ કચરાના ઢગલામાં ફેરવાઈ ગયું હોય તેવું સામે આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીના ટેનિસ કોર્ટમાં ટીપીએલ એટલે કે ટેનિસ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે વર્લ્ડના ખેલાડીઓ અમદાવાદ આવ્યા હતા અને ટીપીએલની ટુર્નામેન્ટમાં હાજર રહ્યા હતા, જે ટુર્નામેન્ટ નવથી લઈને ચૌદ ડિસેમ્બર સુધી ચાલી હતી. ચૌદ ડિસેમ્બરે ફાઇનલ મેચ પૂર્ણ થયા બાદ બે દિવસ અધિકારીઓ કે આયોજકોએ સાફ સફાઈને લઈને કોઈપણ પ્રકારનું ધ્યાન આપ્યું ન હતું. જે ટેનિસ કોર્ટ કે જ્યાં ખેલાડીઓ પ્રેક્ટિસ કરતા હોય છે અને ટુર્નામેન્ટ રમતા હોય છે, તે જગ્યાએ બે દિવસ સુધી કચરાના ઢગલાનું સામ્રાજ્ય રહ્યું હતું, જેના કારણે ખેલાડીઓ પરેશાન થઈ ગયા હતા. ગુજરાત યુનિવર્સિટીની આંતર કોલેજ ટેનિસ ટુર્નામેન્ટ શરૂ થવાની હતી, તેમ છતાં પણ અધિકારીઓએ સાફ સફાઈ કરવાનું વિચાર્યું નહીં. જે ખેલાડીઓ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટીમાં રિપ્રેઝન્ટ કરવાના છે, તે વિદ્યાર્થીઓની ટુર્નામેન્ટ માટે સાફ સફાઈ કરવાની તસ્દી પણ જવાબદારી અધિકારીઓ દ્વારા લેવામાં આવી નથી. વીડિયો વાયરલ થયા તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વહેલી સવારે જે વિદ્યાર્થીઓ ટુર્નામેન્ટ રમવા પહોંચ્યા, તેમણે કચરાના ઢગલામાં ફેરવાયેલા ટેનિસ કોર્ટમાં રમાડવામાં આવ્યા હતા, જેને લઈને ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા કુલપતિને રજૂઆત કરવામાં આવી છે. કુલપતિને પત્ર લખીને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા અને ખાનગી એજન્સીઓને તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરાઈ છે.